બનાસકાંઠા એલસીબી પોલીસે ટીઆરબી જવાન ઉપર હુમલો કરનાર આરોપીને ઝડપી થરા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીઆરબી જવાન ઉપર થયેલ હુમલાના આરોપીને ઝડપી લીધો. રાજકોટ મિતકુમાર રમેશભાઈ, રહે ઊણ, તાલુકો કાંકરેજ. બનાસકાંઠા એલસીબી પોલીસે થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીઆરબી જવાન ઉપર થયેલ હુમલાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા પ્રસાદ સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું કરેલ સૂચના અન્વયે એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી, પાલનપુર નાઓના માર્ગદર્શન મુજબ થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીઆરબી જવાન ઉપર થયેલ હુમલાના ગુનાના આરોપી મિતકુમાર રમેશભાઈ રાજગોર, રહે ઊણ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાને ઊણ ગામના બસ સ્ટેશન પાસેથી પકડી આગળની વધુ કાર્યવાહી સારું થરા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. નોંધાયેલ ગુનો તથા કલમ: થરા પોલીસ સ્ટેશન ગુના નંબર અગિયાર ને નવસો પચાસ એકાવન બસો પચાસ છસો બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો અઢાર એક, એકસો સત્તર બે, એકસો પંદર બે, બસો છન્નું ખ, બસો એકાવન ત્રણ મુજબ કામગીરી કરનાર અધિકારીશ્રીની વિગત: એવી દેસાઈ, police inspector L C B, P L Ahir, police sub inspector L C B, S P Rajkot, police sub inspector L C B, Pradhanji, A S I L C B, Kismatji, head constable L C B, Vishnubhai, head constable L C B, Bharatbhai, head constable L C B, Jaypalsinh, police constable L C B, Ashokbhai, police constable L C B, Dharmendrasinh, police constable L C B, Mahesh Maheshbhai, police constable L C B.